આ એક વાટકો લોટ હતો, પછી અડધો વાટકો ખાંડ હતી અને પા વાટકો દૂધ ગયું.
હા. હમ. પા વાટકો ઘી.
એટલું મેઝરમેન્ટ હતું. આવી રીતે હલાવીએ ને ભાઈ, લોકો શું કરે, મોહનથાળ કડક થઈ જાય બધાનો.
હા. હા.
પણ આ અમારા લોકોના પુષ્ટિ માર્ગ અમે વૈષ્ણવ છે, અમે શું કરીએ, નીચે ઉતારી પછી આવી રીતે મિક્સ કરીએ.
હા.
ચાસણી થોડી ઠંડી થવા દઈએ એટલે સરસ થાય.
હા, સાસણી ઠંડી થઈ જાય.
હા, હવે ઢાળી દઈ, પછી ઉપર કાજુ બદામની કતરણ કરવાની, થોડીક વાર હલાવવાનું એટલે જાળી પડે.
હમ.
હવે આ મેં આમાં આ પ્લેટ છે, આમાં મેં લગાવ્યું છે, ઘી લગાવી દીધું છે. આમાં મેં ઘી લગાવી દીધું છે. પછી આમાં ઢાળી દેશું આપણે.
હા, પછી ઢેફલી તૈયાર.
હા, થોડીક વાર એને સરસ થઈ જશે.
મોહનથાળ ભાવતો હોય કોમેન્ટમાં કરજો. આજ તો અમારા ભાઈને ઘરે મોહનથાળ બની રહ્યો છે, ભત્રીજા બહુ બનાવી રહ્યા છે. જો મસ્ત મજાનો થાળીમાં ઢળાઈ ગયો છે. આવો બધાય મોહનથાળ ખાવા. કેમ અને કેમ ઉષા, મોહનથાળ ખાવા આવો, મોહનથાળ જમવા આવો અને ભાવતો હોય કોમેન્ટ કરજો.
હા, આવો મોહનથાળ. ના, જમવાના પ્રભુનું છે એટલે પેલા કાઢી લો, પછી જમવા આવો. ઠાકોરજીનું પેલા લઈ લો, પછી બધા આવો જમવા.
હા, પછી જમવા આવો, પ્રસાદ લેવા.
આવી રીતે ગરમ હોય, અડતા નહીં. હું તો મને તો આદત થઈ ગઈ છે એટલે અડું છું. આજે શું છે ભાઈ, ભાજી પાઉં પુલાવ બનાવ્યા ને, આજે ત્રીસ જણા હતા જમવામાં.
હા. હા.
એટલે અહીંયા તો ઘર બંધ છે, ડ્રાયફ્રૂટ બધું લાવ્યા હતા, તો કાલે જતું રહેવાનું છે નાગપુર. તો બધું ડ્રાયફ્રૂટ પધરાવી દીધું ફૂલોમાં.
હમ.
નહીંતર આના પર પિસ્તાની બદામની કતરણ કરું હું, એટલે સુંદર સામગ્રી સિદ્ધ થાય.
હા, સુંદર સામગ્રી, મસ્ત મજાનું.
ચલો, આ મોહનથાળ તૈયાર છે દર્શકો. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આ જો મોહનથાળ બની રહ્યો છે.
લોટ, ચણાનો લોટ ઘીમાં શેકાય છે.
હા, અને આ ઠાકોરજીની સામગ્રી બને છે. અહીંયા ખાંડની ચાસણી મૂકી છે.
ઠાકોર અહીંયા સાસણી મુકાઈ રહી છે.
આવતીકાલે પપ્પાજીનું શ્રાદ્ધ છે, એટલે એ નિમિત્તે બધું ભેગું બધું બને છે.
હમ. એ નિમિત્તે.
બધા લોકો ભેગા થયા છે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
બધાને પ્રણાઈ દો.
હા, મારા ભાઈનું પેલું પેલું શ્રાદ્ધ આવે છે મારા ભાઈનું, એટલે મારા ભત્રીજા બહુ.
બધા રૂમમાં બધા લોકો છે અમારા સગા, આ બધાને મળો તમે. હા, અમારા મારા ચાર ફૈજી, આ રંજનબેન મારા ફૈજી થાય, પછી મારા ચાર દીદી છે, મારા દીકરી, મારા ભત્રીજા, ભાભી, જેઠાણી, બધા જ ભેગા થયા છે.
હા.
બધાને તમે જય શ્રી કૃષ્ણ કરી લ્યો.
હા, બધા ભેગા થયા છે, ભત્રીજા ને બેનો ને ફઈઓ
જય શ્રી કૃષ્ણ. ઓલા રૂમમાં આવી. આ મોહનથાળ બની રહ્યો છે.
અને
જો દર્શકો, આપણે આ હું કોઈ દિવસ ધાબો નથી દેતી મોહનથાળમાં, ઘીમાં જ લોટ શેકું છું ભાઈ.
હા, ઘીમાં, અમે ઘીમાં જ શેકી નાખીએ.
નહીં, તમે ધાબો દો ને દૂધનો ને, અમે એવી રીતે ના કરીએ.
હા,
આવી રીતે ઘીમાં સરસ શેકીને લચપચતો, પછી પછી દૂધ માવાય ન નાખી.
લસપસતો અને ચાસણી ભેળવી દેવાની.
અમારે ત્યાં નાગપુર ચોખ્ખો માવો ન મળે એટલે ઘરે થોડીક વાર લાગે.
હા.
પછી દૂધ પાતું જવાનું એટલે એકદમ મૈસૂર જેવો પોચો થાય મોહનથાળ.
હા. હા, મૈસૂર જેવો પોચો થાય.
દૂધ પાતો જવાનું થોડું થોડું, આ શેકાઈ જાય ને ભાઈ.
ઠાકોરજીને ધરાવવાનો હોય મહારાજને.
હા,
એટલે ઘરે બનાવવાનો હોય એટલે ચોખ્ખો થાય મસ્ત.
અને શ્રાદ્ધની સામગ્રી બધી પ્રભુની બનાવીને બધું પ્રભાજીને ચોખ્ખું જ ધરાવવાનું ઘરનું. રસોડું તો મોટું કર્યું જ છે આપણે ભાઈ, પણ આ ઘરનું પવિત્ર હોય ને, બહારના લોકો કોણ રસોઈ કરતા હોય, કોણ રસોઈ કરતું હોય બહારનું, બરોબર ને?
હમ હા, ઘરનું પવિત્ર એટલે ધરાવવાનું. હમ સરસ.
હાથ ચોખાનો હોય, ગ્રહણ પાળતા ન હોય.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે આજે મેનુ?
આજે ગલકા બટેકાનું શાક અને ખીર બનાવી છે.
હા, ખીર.
હમ ખીર ઉકળે છે અને શાક વઘારાય છે.
ઓકે,
રાઈ, જીરું, મેથીનો પાવડર અને ગલકા બટેકાનું શાક. અને થોડીક વાર તેલમાં સડવા દેવાનું, પછી મસાલો નાખવાનો અને પછી એમને ઢક્કન બંધ કરવાનું, કાં ખુલ્લું છોડવાનું એટલે સરસ થાય.
બરોબર. હમ કોરું મોરું શાક.
કોરું મોરું શાક થાય મસ્ત. ખીર હારે કોરું મોરું હોય, ચાવલ હોય.
હા,
ચટણી, હળદર, ધાણા જીરું અને નિમક.
બોલો.
જો તેજસ પણ આવી ગયો છે. સરસ મજાનો વઘાર થઈ ગયો છે. ગલકા બટેકાનું શાક ભાવતું હોય કોમેન્ટ કરજો.
હા,
જો તેજસને શું ખાવું છે? આંબી. શું ખાવું છે? કેટલી ખાવી છે? ટુ. વન દઉં તો ટુ ખાવી છે.
કેટલી આપે બા તેજસ?
લ્યો આ ટુ, આ વન અને આ ટુ, બરોબર ને? હા.
બસ લ્યો, જાઓ હેન્ડ વોશ કરતા આવો.
અને અહીંયા ખીર ઉકળે છે, એમાં પછી આપણે જાયફળ ઉમેરશું.
હમ
ખાંડ નાખી દીધી છે.
બરોબર. હા હા,
અને ગલકા બટેકાનું શાક, ખીર અને ગલકા બટેકાનું શાક આજે હરાજ છે.
શાક શાક ને હા ને રોટલી.
અને રોટલી બનાવશું.
હેન્ડ વોશ કર્યા?
હા,
ગુડ જોબ. હાલો રિક્ષા હાકો, રિક્ષા હાક તો.
હું આ કઈ હવે આંબલી હજી ખાવી છે?
હવે નથી ખાવી, હવે નહીં હો.
એવું ન ખવાય.
I'm having I'm having that.
આંબી
Two having two.
Two નહીં, વન જ દેવીશ.
One, one, two.
Two
બસ હવે ન માગતો હો.
બપોરે ફિનિશ.
હેન્ડ વોશ કરતો હોય જા પાછો.
મજાની ખીર પણ બની રહેશે. ખીર અને ગલકા બટેકાનું શાક ભાવતું હોય કોમેન્ટ કરજો.
હા,
ઉપર નાખશું જાયફળ.
કર્યા હેન્ડ વોશ.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયો, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્યને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતીમાં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઓ માધવ દાસ, અવસર આવો નહીં. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી, ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.
શરણે શીશ ધરાથી, શરણે શીશ ધરાથી, દુઃખ નાખ્યા તોડી નારાયણ ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી, પ્રભુ દ્વિજ કુળ તનુ ધારી, પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, ગણિત નર નારી નિત્ય નિત્ય તમારી કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટે, કાળ કર્મ.